નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનો Rajesh Yogi Paathshala ચેનલમાં. તો મિત્રો, આજે આપણે નવી જ અપડેટ લઈને આવ્યા છીએ અને ખુશ ખબર લઈને આવ્યા છીએ. GSRTC દ્વારા કાર્યાલય આદેશ કરવામાં આવ્યો છે. GSRTC દ્વારા ડ્રાઈવર અને હેલ્પરની ભરતી ચાલુ છે, તે બાબતે તેઓને નિમણૂક હુકમ આપવાના બાકી છે. તો આ નિમણૂક હુકમ આપવા માટે સ્પેશિયલ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને માનનીય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીના હસ્તે તમને બધાને નિમણૂક હુકમ આપવાના છે. તો મિત્રો, એ નિમણૂક હુકમની તારીખ નક્કી કરવામાં આવી છે બે હજાર છવ્વીસના પ્રથમ મહિનાની બીજી તારીખ, એટલે કે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના સાંજના સાડા ચાર કલાકે છે. એના માટેનો લેટર બહાર પડ્યો છે, જે તમારા માટે ઓફિશિયલ નથી, પરંતુ GSRTC એટલે કે નિગમ દ્વારા વિવિધ અધિકારીઓને એક એક સમિતિઓ બનાવવામાં આવી છે, જેમાં અલગ અલગ સમિતિને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે. આવી જવાબદારીઓ સોંપતો એક આખો લેટર બહાર પાડવામાં આવ્યો છે. તેમાં સ્ટેજ, સમારંભ, ડેકોરેશન સમિતિ, ભોજન વ્યવસ્થા સમિતિ, પાર્કિંગ સમિતિ, આવી અલગ અલગ સમિતિઓ છે જે બનાવવામાં આવી છે અને જેના દ્વારા આપણને માહિતી મળી જાય છે કે બે તારીખે તમને બધાને નિમણૂક હુકમ આપવાના છે. તો તમને જે નિમણૂક હુકમ આપવાના છે તેના તમને વોટ્સએપમાં મેસેજ આવશે અને ભોજન વ્યવસ્થાની અને બીજી બધી શું બાબત છે જે આખે આખો આપણે લેટર જોઈ લઈએ અને આખો લેટર વાંચી અને તેને સમજીએ એટલે આપણને બધી જ જાણ થઈ જશે. તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ સાંજે સોળ ત્રીસ કલાકે, એટલે કે સાંજના સાડા ચાર વાગે, મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નિગમમાં ડ્રાઈવર તથા હેલ્પર કક્ષામાં પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાનાર હોય, સદર કાર્યક્રમના સુચારુ સંચાલન માટે નીચે મુજબના અધિકારીઓને તેમના નામની સામે વિગતવાર કામગીરી સોંપવામાં આવે છે. એટલે કે મોસ્ટ મોટાભાગે જે મોટા મોટા અધિકારીઓ છે તેમને અલગ અલગ સમિતિઓ બનાવીને તેમને કામગીરી સોંપવામાં આવી છે, જેથી સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન થઈ શકે અને તમારી નિમણૂક હુકમની આખી જે કાર્યવાહી છે તે સારી રીતે પાર પડે. તો જે આપણે તો ખાસ એમાં કંઈ બીજું બધું જોવાનું આવતું નથી, આપણે તો ફક્ત ખાલી હુકમ લેવાનો છે અને બીજી શું વ્યવસ્થા છે એ જ જોવાની હોય છે. છતાં પણ એક એક મોટી મોટી આપણે દરેક સમિતિઓ પર નજર મારી લઈએ છીએ. તો પહેલી મુખ્ય સંકલન સમિતિ છે, ત્યારબાદ સ્ટેજ તેમજ સમારંભ સ્થળ છે જેમાં ડેકોરેશન સમિતિ છે, ત્યારબાદ કાર્યક્રમ સંચાલન અને સ્ટેજ મેનેજમેન્ટ સમિતિ, ત્યારબાદ એના પછીની બેઠક વ્યવસ્થા સમિતિ છે, ત્યારબાદ ઇલેક્ટ્રિક ડોક્યુમેન્ટ સમિતિ અને ત્યારબાદ ભોજન વ્યવસ્થા સમિતિ, જે આપણી માટે ખાસ જરૂરી છે.
કેમ કે ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને એક હજાર છસો અઠ્ઠાવન જેટલા હેલ્પર ઉમેદવારોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે સાડા ચાર વાગે કાર્યક્રમ શરૂ થશે. કાર્યક્રમ પૂરો થયા પછી તમને લોકોને બધાને જમાડીને જ મોકલશે, એટલે કે ભોજન વ્યવસ્થા એ લોકો દ્વારા કરવામાં આવી છે, જે બાબતની ખાસ નોંધ લેજો મિત્રો. અને તમને બધાને તેઓ વોટ્સએપમાં બી જાણ કરશે અથવા નિગમની વેબસાઇટ પર જાણ કરશે અથવા તો પર્સનલી મેસેજ પણ તમને આવી શકે છે, જેથી તમે તમારો મોબાઈલ જોતા રહેજો. એકાદ બે દિવસમાં જ તમને મેસેજ મળી જશે. આ તમને મળતી ઓફિશિયલ માહિતી નથી, આ એ લોકો પૂરતો નિગમ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે વિવિધ અધિકારીઓને સમિતિ બનાવી અને આ પ્રમાણે કાર્યક્રમ યોજવા માટેનો. પરંતુ આપણી પાસે આવો લેટર આવી ગયો છે, જેથી તમને હું જણાવી રહ્યો છું કે બે તારીખે તમારો આવો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેના માટે આવી અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે અને બે તારીખે તમને ઓર્ડર મળી જવાનો છે. માટે GSRTC ડ્રાઈવર તથા હેલ્પરમાં લાગેલ તમામ મિત્રોને ખૂબ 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 શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન મિત્રો પાઠવું છું. તમે સરકારી નોકરી મેળવી લીધી છે, તમને બે તારીખે ફાઇનલી ઓર્ડર મળી જવાનો છે. તો અત્યાર સુધી મેં મિત્રો મારાથી જેટલી માહિતી બનતી હતી એટલી મેં તમને આપી છે અને આગળ પણ નવી જીએસઆરટીસીની ભરતીઓ આવશે તથા એના અભ્યાસક્રમ, સ્ટડી મટીરિયલથી લઈને ભરતીથી જ લઈને જ્યાં સુધી ઓર્ડર મળી જશે ત્યાં સુધીની માહિતી પૂરી પાડીશ. અને હવે પછી તમારી નોકરીમાં પગાર કેટલો હોય, નોકરીની અંદર આગળ શું શું પરિપત્રો આવશે તે તમામ મારી ચેનલ પર તમને જોવા મળશે. જેથી તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વીડિયો પસંદ આવે હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.